કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું બટાકાનો એક એકદમ જોરદાર નવો નાસ્તો. તો કડકડતી ઠંડી હોય અને આ બટાકાનો નવો નાસ્તો તમે બનાવશો ને, તો ખાનાર તમારા વખાણ કરતાં બિલકુલ થાકે નહીં. એટલો જોરદાર આ બટાકાનો નાસ્તો તૈયાર થવાનો છે. તો પૂરો વિડીયો જોજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે રોજબરોજ આવા જ મસ્ત મજાના તમને વિડીયો જોવા મળવાના છે, નાસ્તાના, શાકભાજીના, બધા જ. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો આપણે બટાકાને સારી રીતે ધોઈ લઈશું. તો બટાકા ડૂબે એટલું પાણી આપણે રાખવાનું છે બસ. અને બટાકામાં સરસ મીઠાનો સ્વાદ ભળે એટલે આપણે મીઠું ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું. તો મિત્રો, આપણે જે નવો નાસ્તો બનાવવાના છે બટાકાનો, તેમાં બે જાતની ચટણી ઉમેરવાની છે. તો એક લીલી ચટણી આવશે અને એક લાલ ચટણી. તો લીલી ચટણીમાં આપણે ધાણા ઉમેરવાના, આદુ અને ત્રણેક મરચાં. તો હું અહીં 2 કિલો બટાકાનો નાસ્તો બનાવી રહી છું. તમે જે રીતે બનાવો તે રીતે માપ લેવાનું. તો આ તીખા મરચાં છે એટલે મેં 3 જ મરચાં લીધા છે. હવે આપણે એમાં થોડું મીઠું ઉમેરીશું. તો ચટણીના માપનું મીઠું ઉમેરવાનું છે આપણે. અને ચટણી સારી રીતે પીસાય તેના માટે આપણે થોડું પાણી ઉમેરીશું, વધારે નહીં, થોડું. તો આપણી ચટણી પીસાઈ ચૂકી છે. તો હું તમને બતાવી દઉં કેવી આપણે પીસવાની છે. તો એકદમ લીસી, એકદમ લીસી લીસી પીસવાની છે. જુઓ, હવે આપણે લાલ ચટણી બનાવી લઈશું. હવે આપણે તેમાં મરચું ઉમેરીશું. તો આ 2 ચમચી મરચું છે, જે મીડિયમ તીખું છે. હવે આપણે ચટણીના માપનું મીઠું ઉમેરીશું અને હવે આપણે થોડું પીસાઈ જાય આપણી ચટણી એટલું પાણી ઉમેરીશું. તો આપણી લાલ ચટણી પણ સરસ પીસાઈ ચૂકી છે. જુઓ, એકદમ મસ્ત લીસી લીસી. તો આ ચટણી જોતા મોંમાં પાણી આવી જાય છે કે નહીં? તો આપણે નાસ્તામાં ઉમેરવાની છે. તો 3 સીટી થઈ ગઈ છે અને હવે આપણે કુકર ઉતારી લઈશું. હવે આપણે કુકરને ખોલી લઈશું. હવે આપણે બટાકાને પાણીથી અલગ કરી દઈશું અને એકદમ સરસ ઠંડા કરી દઈશું. બટાકા સરસ આપણે બફાઈ ચૂક્યા છે અને આપણે ઠંડા કરીશું અને પછી તેનો નાસ્તો બનાવીશું. તો હવે આપણે બટાકાનો નવો નાસ્તો બનાવવાની ફાઇનલ તૈયારી કરી લઈએ. તો પહેલાં આપણે જે બટાકા લીધા છે તેને લઈશું. તો હવે આપણે ગ્રીન ચટણી જે બનાવી હતી તે ઉમેરીશું. લાલ ચટણી તેને પણ આપણે ઉમેરી દઈશું. તો આપણે અહીં એક વાટકીથી થોડો ઓછો કોર્નફ્લોર ઉમેરીશું.
અને જેટલો કોર્નફ્લોર હતો તેનાથી ડબલ ચોખાનો લોટ આપણે લેવાનો છે. તો આ 2 કિલો બટાકાના માપનું છે બધી વસ્તુ. તમે ઓછું બનાવતા હોય તો તમારે ઓછી વસ્તુ લેવાની છે. અને આપણે 1 ચમચી સંચળ મીઠું લઈશું અને 1 ચમચીથી ઓછું સાદું મીઠું લઈશું, કેમ કે આપણે બંને ચટણીમાં પણ મીઠું ઉમેર્યું જ છે. 1 મોટી ચમચી આપણે ચાટ મસાલો લઈશું, તે પણ ઉમેરી દઈશું. તો અહીં આપણે સિંગ તેલ ઉમેરીશું. તો આ નાસ્તો તમે સિંગ તેલમાં બનાવશો ને તો વધારે સારો સ્વાદ આવશે, જબરદસ્ત સ્વાદ આવશે. તો આ બધું આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ એકદમ નવો નાસ્તો છે. તમે આ બધી તૈયારી જોઈને વિચારતા હશો કે બટાકાની છાલ કાઢી નથી અને આ મસાલા આ બધું જ, પણ બધી જ આવી રીતે આ બધી જ વસ્તુ ઉમેરીને તમે બનાવજો, એકદમ જબરદસ્ત ટેસ્ટફુલ નાસ્તો બને છે. તો જે આખા બટાકા રહી ગયા હોય તેને તમારે બસ આમ રફલી તોડી નાખવાના છે, આમ રફલી તોડી નાખવાના છે. અને શૂટમાં રહી ગયું હતું, મેં અડધી વાટકી લોટ ફરીથી ઉમેર્યો છે, ચોખાનો લોટ. તો લોટનું પ્રમાણ એવું નથી હોતું કે 2 કિલો બટાકા એક વાટકી. બટાકા તમારા બટાકા કેટલું મોઇશ્ચર એબ્ઝોર્બ કરે છે એ પ્રમાણમાં હોય. જુઓ, આવી રીતે આખા બટાકાને ખાલી રફલી તોડવાના છે, બસ રફલી. તો એમ લાગે કે બટાકામાં મોઇશ્ચર જણાય છે તો થોડો લોટ હજી ઉમેરી દેવાનો, બસ, બીજું કંઈ નહીં. તો કલર સારો આવે એટલે આપણે થોડું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું.
અને જો કોઈ આખા બટાકા હોય તો ફરીથી કહી દઉં, આમ ખાલી થોડાક જ તોડી લેવાના, આખા હશે તો પણ ચાલશે, એટલે જ નાની સાઇઝના લેવાના. જો મોટી સાઇઝના હોય તો 2 કટકા કરી લેવાના, કાં તો 3 કાં તો 4, અને નાની સાઇઝના લીધા હોય તો આવી રીતે આખા પણ ચાલે. આવી રીતે ખાલી આમ થોડા ફાટેલા હોવા જોઈએ. તો તેલ આપણું આવું સરસ ગરમ થવા દેવાનું છે, એકદમ સરસ. અને પછી આપણે બટાકાને ઉમેરીશું.
વાવ ડાર્લિંગ, હા તો તું એ બહુ જોરદાર નવો નાસ્તો બનાવ્યો.
યસ, આ બટાકાને છે ને હજી એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે, ક્રિસ્પ, એકદમ ક્રિસ્પ. તો બટાકા આપણા આવા એકદમ સરસ આવા બ્રાઉન થઈ જવા જોઈએ. જુઓ, સ્કીન પરથી દેખીને ખબર પડી જાય કે એકદમ ક્રંચ થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું.
આ છે બટાકાનો નવો નાસ્તો જે બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ મેશી મેશી બટાકા લાગશે. અને આ છાલ જેની ક્રિસ્પનેસ તમે ખાશો ને તો જબરદસ્ત લાગશે. તો આ મારી ભાણીબા છે જે કવાંટથી આવી છે, જેને બહુ જ પસંદ છે, તો મેં તેમના માટે બનાવ્યો હતો આ નવો નાસ્તો અને મારા દીકરા માટે, અંશ માટે. <laughs> તો એકદમ જોરદાર બટાકાનો નવો નાસ્તો બનીને તૈયાર છે. અને આ એક સિક્રેટ હતું કે મેં કોના માટે બનાવ્યા છે. સરપ્રાઈઝ હતી, સરપ્રાઈઝ. તો હતી આ સરપ્રાઈઝ અમારી ભાણીબા માટે, પ્રિન્સી માટે. <laughs> બહુ ભાવે ને બટાકાનો નવો નાસ્તો. તો જો જોરદાર બટાકાનો નવો નાસ્તો બનીને તૈયાર છે. તો ચાલો હવે તમે ટેસ્ટ કરીને બતાવો કેવો લાગ્યો.
બહુ મસ્ત બન્યું છે મામી.
સાચું?
હા.
એકદમ જોરદાર ક્રિસ્પી ક્રિસ્પી તો એટલો હશે ને કે તમે એકદમ મોંમાં ખાતા જ સરસ મજા આવશે. અંદરથી બટાકા એકદમ મેશી મેશી લાગશે, ઉપરથી ક્રન્ચી. તમે કહેશો કે છાલ નથી કાઢી, પણ તમે આ છાલ ખાશો ને તો તેના ફેન થઈ જશો, એટલી જોરદાર બટાકાની છાલ લાગે છે. જો આવી રીતે. તો હું તમને ટેસ્ટ કરીને બતાવું. અવાજ આવે છે ક્રન્ચી? તમને કેમ આમાં પાણી આવે છે ડોક્ટર સાહેબ?
બધી પ્રયોગવાળી રેસીપી પહેલાં તારે ખાવાની, પછી હું ખાઉં.
આ પ્રયોગવાળી રેસીપી નથી, હું વારે ઘડીએ બનાવું છું.
ઓકે, thank you આટલી બધી મહેનત કરવા માટે. સાંજના 4 વાગ્યાથી રાતના 6:30 વાગ્યા સુધી આટલી મહેનત કરી, thank you very much. અને આ અમારી પ્રિન્સી જે કવાંટથી આવી છે.
તો કવાંટવાળા મિત્રો, બધા જ લાઈક કરજો આ વિડીયોને.
અને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને શિયાળાની કડકડતી ઠંડીમાં તમે આ નાસ્તો એકવાર બનાવીને ખાઓ, મહેમાન આવે ને તો ઝટપટ ફટાફટ બની જશે અને ખાશે ને તો તમારા વખાણ કરતા થાકે નહીં. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.